જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:15 અને અટાણમાં હે ને અમારે વાહિંદાનું કામકાજ ઉપાડું હે. એ પહેલાં આપણે મોજાનું તગારું ભરીને ધોઈ નાખ્યું, કારણ કે હાંજી જે ટાઈટ પડી ને પૂરેપૂરો પ્રોપર શિયાળો આવી ગયો, એટલે આપણે હે ને જો મોજા હુકવવાની શરૂઆત કરી દીધી. હવે મોજા હુકવી દઈ. અને આ બાજુ છે ને મારી મમ્મી ભેંસને જારે હે વ્યાણી, એટલે ગરમ પાણીથી જારવી પડે, તો એને ગરમ પાણીથી જારે હે ને બાસકી કાઢી નહીં, બાસકી ભીંજાઈ જવાની. મીંડુ મજા આવે હોય ને ગરમ હતપ હતપ પાણી કરીને ને જો જારે હે મમ્મી. શું છે, શું છે તમારે? દૂધ તો પી લીધું ને ઓલાને જાય જા ભૂરાને હે ને જયદીપ એમનો છે ને મોકરો રાખ્યો છે. જો બાંધવું છે તને બર કે તું હાલ બાંધવા એમ ક્યાં જા ને ઈ તો પાકી ન હતું, પાસે હોય તઈ જડી કાઢે. જો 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 તું ધોળીને મોર થઈ જાય એ હળી ના કાઢે કા? એ ભૂરા, એ ભૂરું ગજિયા ને પાણા ને જો પાડ નાખ્યું ગજિયું. તું પાણા હામું જયદીપ આગળ જા. સાઈડમાં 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 ધોળે, માથું તરત માર લ્યો. હાથના ને પગના ને જયદીપ તો કોઈ દી હે ને પગના મોજા પહેરે જ નહીં. કોક દીક જ હે ને દૂધ ભરવા જાય ને તે ટાઈટ પડે ને તો પહેરે. જગ્યામાં લખે ઓરા હુકવજો. ઓલો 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 પાછું એને ખબર નથી રહેતી કે હું ક્યાં જાઉં છું ભાગીને. વાહ પાલટી વાહ. જો આ એક પાડી છે ને આપણી હાવ નબળી પડી ગઈ અને ગમે એટલું આપણે નાખીને ખવડાવીને તો એ તાજી થતી જ નથી, પણ હું ખાઈ લઈએ છે એટલે વાંધો નથી, એટલે બેઠી થઈ જાય. થોડાક દિવસે ને વૈશમાં સરવાનો સ્વીટા ને એ વાંધો હતો, તો જો એ પાંદડી પાંદડી ખાઈ ગઈ ને ડાઠા તારવી નાખ્યા. અને તમે બધાય તો એ ડાઠા કડકાવે, એ પાંદડી પાંદડી ખાઈ ગયા ને હવે ડાઠા કડકાવે. અને આને તો કંઈ આવડે નહીં ખાતા ગોગારાને. ચિંટુડી જો જ્યાંથી ભેંસે પટ્ટી કાઢી, જસ્મીન કેટલો વાહે રહી ગયો, ઓલી પટ્ટી કાઢીને પૂગી ગઈ. હે એ હા, જસ્મીન ધોઈડો એવા હાટું ઓલીને અસોડો પડી ગયો, પાણી ભીંજાવો ના જોઈ. હવે જો આખી દોરી ભરાઈ ગઈ ને, હું કહેતી હતી ને કાયલા જાહે ને એટલે જોજો હું તમને દેખાડી શોપિંગ કરી આવી, એમાં મોજા જો ના આવે તો મને આ ઠેકાણે સંભાળજો. આવે આવે ને આવે, મને ખબર હોય ને ભાઈ.
નહીં આવે, નહીં આવે, હવે તો હાવ પૂરું છે.
આવશે, આવશે.
આ બીજું મોજું ક્યાં?
ઈ ના જડ્યું એવું, એ હળલ જેવું તૂટલ જેવું થઈ ગયું.
હવે આવ્યો કાનફટીનો વારો.
કાનપટ્ટી.
કાન પટી, કાન ફટી.
હવે કાન ફટીનો વારો આવ્યો.
તૂટી ગઈ ને એટલે કાન ફટી.
અને કાન ફટી હે ને, કેમ ફટી ખબર?
હા.
કાન પટી કહેવાય એ તો મને ખબર પડે, પણ કાન ફટી એટલે ઉંદરડો કાપી ગયો.
તૂટી ગઈ, ઉંદેડો કાપી ગયો ને કોઈ હવે હું આ કોઈ પહેરે છે હું?
હા.
હાલો તો આપણે છે ને વાહિંદે વર્ગી જાય.
બૈડમાં સડી ગયા મારે.
એને પાણી જ પીધા રાખવું હોય, બીજું કંઈ ના હોય. કાં શેરું શેરું સડે ખીજ ક્યાંય આવ્યો છું કામ તું. હાલો તો વાગી ગયા છે 11:30. વાહિંદાની બધું કમ્પ્લીટ થઈ ગયું કામ અને આપણે છે ને રસોઈમાં બનાવવા છે દાળ ભાત. બીજું કંઈ ખાવું નથી હમણાં હે ને, હાવ કાયમ હે ને શાક ખાઈ ખાઈને કંટાળી જાય, પછી કંઈક દાળ ભાત એ સાંભળે ને તો જો દાળ ભાત બનાવ્યા છે તો એક ચૂલે ભાત નાખ્યા છે ને એક ચૂલે દાળ બાફવા નાખી. હાલો તો જો ભાત એ મસ્ત પાકી ગયા, ઓહાવાના બાકી છે. અને અહીંયા આપણી દાળ એ મસ્ત બફાઈ ગઈ છે. હાલો તો અટાણે હે ને 12 વાગી ગયા અને 10 મિનિટમાં આપણી દાળ કમ્પ્લીટ થઈ જાય ને તો 12:15 આપણે ખાઈ લઈએ. તો જો ટમેટા મોરી હી, એક જ મોટું ટમેટું હે, બીજા જા આપણા ઘરના હે ને ચેરી ટમેટા ઉતરા ને એ નાખી દઈને મરચાં તો ખાલી બે જ નાખવા, કારણ કે છોકરાઓને ગમે નહીં, મરચાં ભાવે નહીં ભાઈ અટાણે કોઈને. હાલો તો જો મેં કાંઈ મી આવી રીતની ડુંગળી હે ને
અને બધા મિત્રો
બનાવી, પછી આવડું નહીં હું બોલવું ઈ.
આવી ડુંગળીના ગોળ સકડા કરીને પછી આવી રીતે કરીને ખાજો ને પછી એમાં લીંબુ નીસવજો એટલે લીંબુ બધેમાં ભળી જાય. અને ઓલા આપણે મોટા મોટા કટકા કરીને એમાં લીંબુ ભળે નહીં, રહી જાય.
માથે માથે રોગું રહી જાય.
અને આ જો આમ ટ્રાય કરજો, પછી આ ખાલી લીંબુ કાઢવાની હોય.
આ યસ, ધાણા ભાજી નાખો થોડીક.
તો આવી છે કંઈક આપણી ડુંગળી અને આપણા છે ઘરના લીંબુડા. તો લીંબુડાને હવે આપણે છે ને
લીંબુડાના ટીપા ઢોરી નહીં મહેરબાની કરીને, નકર પછી ધોરા ડાઘ થઈ જાય ને તો જાય ને.
કટિંગ કરીને તો રાખ્યું હતું, પણ કાયમ આજ તો કદાચ ખબર નથી એક લીંબુ જોઈએ કે દોઢ લીંબુ જોઈએ, પણ અડધું તો
અડધું ફાડું જોઈએ કાયમ. આજ વધારે જો હે, આજ દાળ ભાત છે ને
કાયમ અને છે ઘરના લીંબુ એમ.
દુનિયાના ખૂટે નહીં ખાઈ તો.
અને હું જો કોઈ ના કરે હું એ લાઈન કર્યું, આ ડીશમાં નાખીને બેઠી ને પછી કહે કે જીનકુડી કી કે ડીશ અને આમાં દાળ ભાત હમાતા ને હવે એમાં એક ચમચો ચોખાઈ ના આવે ને એક ચમચો દાળે ના આવે.
ડીશ છે જીનકી ને
અને મેં રૂપારા વડા વડા વાટકા દીધા, હું કોઈ એમાં દાળ નાખ તો દાળ ઠરી જાય. તો બાઈ ડીશમાં લઈને બેઠી.
હવે નાખો.
તો તમારે થાળી.
બસ બસ, એક વાટકામ નાખ, માર થાળીમાં નથી ખાવું. થાળીમાં છે ને દાળ ભાત શેટા ભાગી જાય.
ના આવે.
એટલે ખાવાની મજા ના આવે. આપણે ચમચીમાં લેવા જાય ને ત્યાં શેટા ભાગી જાય. બસ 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 બસ, ઠરવા દે.
જીને જીને ભાત જસ્મીનભાઈને જોહે ભેગા.
ગરમા ગરમ દાળ છે. એ બધે નામ ના નાખ.
જસ્મીન નામ જ નાખું.
તો વાંધો નહીં.
તારે ન ખાવા દાળ ભાત ભેગા?
મારે દાળ ઠરવા દે, પછી ચોખા નાખવા. એ છે ને મોં બરી જાય પછી.
ઠીક.
અને કોઈને જો દાળ રોટલી ખાવી હોય તો પહેલાં હે ને દાળ રોટલી ખાઈએ ને પછી એમાં ચોખા નાખી દેવાના.
શાક આપણે બનાવ્યું નથી.
હા, દાળ ભાત હોય ને એટલે શાક ના જોઈએ મારે.
હાલો તો વાગી ગયો છે 12:45 અને મારે જવું છે વાડીએ મારી મમ્મી ભેગું. તડકાની ભડકીને ભાવ લેવા જાવ તો શું ખાય ને તરત મેં બપોરા કરી લીધા ને જમા છે દાળ ભાત. મારી મોટીમાં રોટલા ઘડે છે ત્યાં, તે ફોન કર્યો આગળ, હાલો હું આવું દાળ ભાત લઈને. તો હાલો જાય છે વાડીએ અને મમ્મીની વાટ જોઉં જોઈ નીકળે નહીં ઘરમાંથી બહાર. ઘડીકમાં 1 વાગવા આવ્યો. મારી હાલ ને નકર ખાઈ લે હે. અને જીરું જોયા હું ગઈ જ નથી સેટિયા હે ને આપણે હલર હાલતું હતું ને, હા લગભગ ત્યાં જ ગઈ હતી, તે દુની ગઈ નથી. જીરું બધા એમ કે આમ હુઈ ગયું, હુઈ ગયું એટલે આમ નમી ગયું એમ. જોયા આવી હવે શું છે જીરાની પોઝિશન આપણે અને કેવું ઉગ્યું તમને પણ બતાવી. જય ઘડી કરા બધા સરવા ગયા હતા 4-5 અહીં બાંધી દીધા બાવેડે અને બેન અસલ છાંયો પડે અહીંયા. અને એક કોલે બાવેડે બાંધી છે છેટી છેટી. જો લીલાડામાં હે ને યુરિયા નાખીને પાણી પાઈ દીધું ને તે મસ્ત થઈ ગયો વળી પાછો. મકાઈમાં હવે એકાધા ક્યારામાં આમ પીરી જરાક દેખાય, બાકી અસલ થઈ ગઈ. અને ગુંદરી, અચ્છા આપણી ગુંદરી. મમ્મી જાય છે મોર અને આ બાજુ જોઈએ મારા મોટા બાપાને ચણા અસલ મસ્ત ઉગી ગયા. અને જીરું ભાઈ આપણું દેખાતું નથી, એવડું કેવડું છે, એવડું કેવડું એ છે ને ઢરી પડ્યું. હા હવે સેલો રોટલો છે જો મોટમાં એ રોટલા ઘડે. અને આને આ જરાક ઉપડો તો મારે વાડી ખાવું, વાડી ખાવું.
પણ એમાં એવું છે જો આ ખેતરમાં આવવાનું હોય ને તે આજ મને શોખ થયો કે આજ મારે ખાવાનું દાળ ભાત, મારે ખાલી દાળ ભાત જ ખાવાનું સાહે. મેં કીધું આજ મારે લઈ જાઉં લઈ આવી મારે ભતવા.
વનભોજન.
કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજનો થઈ ગયા છે બપોર અને હાલો બધા બપોરે કરવાનું મસ્ત મજાના હે ને આપણે દાળ ભાત લઈ આવી છું.
આપણે તો ખાઈ લીધું,
સાથે ચમચી પણ લઈ આવી છું.
સાયકલી બહુ રે ને
તઈ
આપણે તો બપોરા કરી લીધા.
બધે
હા.
ઈ આ કે ઝટકારી કે ઈલા ન કરી કે ખાઈ લે હે.
હાલો તો હવે જઈએ છીએ આપણે ઘેરે. અને જો હું બાપા પાણી વારે છે જીરામાં. અને જો હશે ચણા, ચણા અસલ ઉજરી ગયા પાણી વગરના, ઓલું માવઠું થયું હતું ને આવી દીધા. અને આ છે મારા મોટા બાપાની નીની માંડવી ચોખ્ખી કરવાનું કામ આલે છે. જ બે જણા આવ્યા છે મજૂર, તે જઈ માંડવી ચોખ્ખી કરે. બાયું માંડવી ચોખ્ખી કરવા વરગ ગયા ને અમે જાય છે ઘેરે. જો મમ્મીની બધા હાયલા આવે.
જાવ છે જીરું, જરા જરા દેખાય ઝીણું ઝીણું. એ હાવ નિરખીને જોઈને તો દેખાય, નકર નથી દેખાતું.
વાહ,
ગઈ થારી. કાલ મી કેટલા 5 વાગે કે એમ કંઈક બનાવ્યો હતો, આજના 5 વાગ્યે ને પૂરું થારી.
પૂરું.
એટલે અમારું પાક બધાને બહુ ભાવે.
મસ્ત બન્યો, ખોટું ના કહેવાય. જયદીપ એવો વખાણો ઈ કે કોઈ દી નહીં.
નકર અમારે જયદીપ કોઈ દી ખાય નહીં.
કાલે હું કે ખબર હે મન કે પાક ઈ કે બહુ અસલ બન્યો ઈ કે. નકર ઈ બહુ ખાય.
ઘણાય સુખડી કહેતા હોય ને આપણે પાક કઈ.
બહુ.
આવશે આપણો પાક અને ચાર પાંચ ઢેફલી રહી ખાલી, બાકી ગઈ.